હેલો, તો જય માતાજી મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ બધાને. તો આજ તો વહેલા વહેલા જાગી ગયા છે, કારણ કે જવાનું હતું આપણે ખેતરમાં, થોડું કામ હતું. કેનાલમાં પાણી આવ્યું છે તો થોડુંક મોટરને એવું લઈને જવાનું છે અને હવે ચા પાણી કરીને જઈએ આપણે ખેતર બાજુ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ટ્રેક્ટર ઉપર મોટર ને કેબલ ને બધું મૂકી દીધું છે અને હવે આપણે જવાનું છે કેનલ ઉપર, બરોબર.
તો ફાઇનલી યાર આપણે મોટર કેનાલે ઉતારી દીધી છે અને આ કેબલ ભાઈ અહીંયા ઉતારી દીધો છે અને લોબો કરવાનું ચાલુ છે. સામે જે ડીપી દેખાય છે ને ત્યાં આપણું ખેતર છે, ત્યાં લોબો કરવાનો છે અને આ બધું કેનલ છે, અહીંયા લોબો કરવાનો છે. તો ફાઇનલી મિત્રો આપણે કેબલ લોબો કરી રહ્યા અને આ છે આપણા એડા, નેદવાનું ચાલુ છે. આપણે ભાઈને નેદે છે એડા મમ્મી બી, અને પેલી બાજુ ચા મૂકવા જાય પપ્પા. ચાલો ચા મૂકવા મૂકીએ છે, ચા મૂકીને પછી જઈએ પાછા મોટર બાજુ.
બધું ચોખ્ખું કરવું પડશે કાપીને બાપી.
તો ફાઇનલી મિત્રો આપણે ચા પીને આવી ગયા યાર. ત્યાં બધા હતા એટલે આપણને થોડું બોલવામાં થોડી શરમ લાગતી હતી, એટલા માટે આપણે બહુ બોલ્યા નથી ત્યાં. અને હવે જવું છે કેનલ બાજુ. કેનલે મોટર થોડી આમ મૂકવાની છે ને જ્યાં ત્યાં થોડું હમ કરવું પડશે, તો ચાલો ત્યાં જઈએ. તો મિત્રો તમને ખાસ બતાવી દઉં કે અમે કેબલ લોબો કર્યો ને કેટલો લોબો ખબર છે? આમ તાકો જુઓ, આ છે ડીપી, અહીંયાથી લઈને આ છે કેબલ જુઓ. અને ઠીક સામે જે ચાડી દેખાય છે ને મોટી, ત્યાં કેનલ છે, ત્યાં સુધી પકડવાનો છે. તો ત્યાં સુધી લોબો કરી દીધો છે અને હવે ત્યાં મોટર ચાલુ કરવાની. તો મિત્રો અહીંયા મૂકવાની છે મોટર, આ છે મોટર અહીંયા મૂકવાની છે. જુઓ કેટલો કચરો પડ્યો હારો, અને બધું સાફ કરવું પડશે પહેલાં તો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે પહેલાં કેટલો કચરો હતો, આપણે બધું ક્લીન કરી નાખ્યું એકદમ. બંને બાજુ જુઓ, આ બાજુ પણ અને આ બાજુ પણ, બરોબર.
હા, ફાઇનલી મિત્રો તો આપણે ખેતરથી ઘરે આવી ગયા છીએ, બરાબર. અને હવે જમવા બેસવું છે. હેલો મિત્રો, તો આપણે બપોરે જમીન તરત સૂઈ ગયા હતા, બરાબર. કારણ કે યાર આપણે તો નાઇટનો ઉજાગરો, એટલા માટે બપોરે આવીને તરત સૂઈ ગયા હતા. અને અત્યારે તમે જોઈ શકો છો કે બારે અંધારું થઈ ગયું હોય. તો મિત્રો, હવે જાગ્યા એટલે નહીં ધોઈને હવે ફ્રેશ થઈએ, બરાબર. તો મિત્રો, તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.